ગાંધીનગરથી ઝડપાયેલા ત્રણ સંદિગ્ધ આતંકી મુદ્દે મોટા સમાચાર. ત્રણેય સંદિગ્ધ આતંકીઓને સાથે રાખી ATSનું રિકન્સ્ટ્રક્શન. છત્રાલ પાસે છુપાવેલા હથિયારના સ્થળે રિકન્સ્ટ્રક્શન. સંદિગ્ધ મોહિયુદ્દીન સૈયદને સાથે રાખી ATSનું રિકન્સ્ટ્રક્શન. સંદિગ્ધ આઝાદ સુલેમાન શેખને સાથે રાખી ATSનું રિકન્સ્ટ્રક્શન અને સંદિગ્ધ મોહમ્મદ સુહેલ મોહમ્મદ સલીમ ખાનને સાથે રાખી રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું.
ગુજરાતમાંથી જે ત્રણ આતંકીઓને પકડવામાં આવ્યા હતા તેમનું રિકન્સ્ટ્રક્શન આજે કરવામાં આવ્યું. આપને દ્રશ્યો બતાવી રહ્યા છે મારા સહયોગી રાજ ભાવસાર. આ દ્રશ્ય આપ જોઈ રહ્યા છો, ત્રણેય આતંકીઓ કે જેમાં સૌથી મુખ્ય જે હતો અહેમદ મોહિયુદ્દીન સૈયદ, તેની સાથે આઝાદ સુલેમાન શેખ અને મોહમ્મદ સુહેલ મોહમ્મદ સલીમ ખાનને રિકન્સ્ટ્રક્શન માટે લઈ આવવામાં આવ્યા હતા. દ્રશ્ય જોઈ રહ્યા છો, જ્યાં તેમણે હથિયાર છુપાવ્યા હતા એ જગ્યાએ તેમને લઈ આવવામાં આવ્યા હતા અને ત્યાંથી રિકન્સ્ટ્રક્શન કરી અને એટીએસ દ્વારા ફરી તેમને એટીએસ લઈ જવામાં આવી રહ્યા ત્યારના આ દ્રશ્યો છે. મારા સહયોગી રાજ ભાવસારને વિનંતી કરીશ કે આ તરફના દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરશે કે જ્યાં આ ત્રણેય આતંકીઓએ, બે આતંકી કે જે મૂળ ઉત્તર પ્રદેશના છે અને તેમણે આ કલોલ નજીક જે છત્રાલ આવેલું છે એ છત્રાલ પાસે અહીંયા હથિયાર છુપાવ્યા હતા, ત્યાં તેમને અત્યારે રિકન્સ્ટ્રક્શન માટે લઈ આવવામાં આવ્યા હતા. કારણ કે અહીંથી જ હૈદરાબાદથી આવેલા અહમદ મોહિયુદ્દીન સૈયદે અહીંથી હથિયાર મેળવ્યા હતા. આ એ જગ્યા છે. રાજ ભાવસારને વિનંતી કરીશ કે અહીંયા દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરશે. અહીંયા જે આપ દ્રશ્ય જોઈ રહ્યા છો એ જ જગ્યાએ આ બે આરોપી કે જે મૂળ ઉત્તર પ્રદેશના વાયા રાજસ્થાન થઈ અને તે હથિયાર લઈ અને ગુજરાતમાં આવ્યા હતા અને ત્યાં તેમણે હથિયાર છુપાવ્યા હતા. ત્યારબાદ હૈદરાબાદથી આવેલા મોયુદ્દીને અહીંથી હથિયાર મેળવ્યા હતા અને એ પરત જતો હતો ત્યારે એટીએસે તેને ટોલ નાકા પાસેથી પકડ્યો હતો. ત્યારબાદ આ જે રિમાન્ડ ઉપર રહેલા ત્રણેય આરોપીને આજે રિકન્સ્ટ્રક્શન માટે લઈ આવવામાં આવ્યા હતા અને અહીંયા એટીએસે રિકન્સ્ટ્રક્શન કરી કોણે કેવી રીતે કઈ જગ્યાએ હથિયાર છુપાવ્યા હતા, મયુદ્દીને અહીંથી હથિયાર કેવી રીતે મેળવ્યા હતા તે અંગેનું સમગ્ર ઘટનાનું ઝીણવટપૂરું રિકન્સ્ટ્રક્શન એટીએસ દ્વારા કરવામાં આવ્યું. કેમેરામેન રાજ ભાવસાર સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, Gandhinagar.